નમસ્કાર મિત્રો, Study with PankajNadiya YouTube ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે ધોરણ છ ઇંગ્લિશ સબ્જેક્ટમાં યુનિટ ટુ મેનર્સ મેટરના સેકન્ડ પાર્ટ રીડિંગ વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. અગાઉ આપણે Listening સેક્શનનો એક વીડિયો બનાવી ચૂક્યા છીએ. આપે તે વીડિયો ના જોયો તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તેની લિંક આપેલી છે. એ સિવાય પાર્ટ એક યુનિટ એકના પણ આપણે વીડિયો બનાવ્યા છે. તે વીડિયો જોવા માટે પણ આપને લિંક આ જ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તો શરૂ કરીએ આજનો વીડિયો. રીડિંગ સેક્શનમાં આપણે જોઈશું તો શરૂઆતમાં આપણને રિસાઇટ એન્ડ એન્જોય એક પોએમ આપેલી છે. એનો રાગ, એક્ઝેક્ટ રાગ તો આપણને ખબર નથી, પરંતુ આપણે આપણને જે રીતના આવડે તે રીતના ટ્રાય કરી જોઈએ. અ સોંગ ઓફ પીપલ, લોકોનું ગીત એવું થાય એનો મતલબ. તો એને આપણે પઠન કરતા હોય એ રીતના વાંચીશું અથવા તો ગાવાનો પ્રયત્ન કરીશું. Sing a song of people walking fast or slow, people in the city, up and down they go. People on the subway, underneath the ground, people riding taxis, round and round and round. People on the sidewalk, people on the bus, people passing, passing in back and front of us. Sing a song of people who like to come and go. Sing of city people you see but never know. તો ફ્રેન્ડ્સ, અહીંયા એક પોએમ આપી છે જેનો ભાવાર્થ કરવાની કોઈ જરૂર નથી. આ માત્ર તમને રિસાઇટેશન અને એન્જોય માટે છે. એના આધારે આપણે ઓપોઝિટ વર્ડ છે, રાઇમિંગ વર્ડ છે એ તારવી શકીએ. જોઈએ આપણે અહીંયા question, write opposite words and make meaningful sentences. તો આપેલા શબ્દોના ઓપોઝિટ વર્ડ આપણે લખવાના છે. તો ફાસ્ટ છે એનો ઓપોઝિટ વર્ડ થશે સ્લો. ફ્રન્ટ એનો ઓપોઝિટ થશે, ફ્રન્ટ એટલે આગળનું, તો બેક એટલે કે પાછળનું. ડાઉન એનો ઓપોઝિટ વર્ડ થશે અપ અને કમ તો એનો ઓપોઝિટ વર્ડ બનશે ગો. હવે આના વાક્યો આપણે બનાવવાના છે. Don't go fast, go slow. Come back, પાછો આવ. ઓકે, તો એ પણ એક વાક્ય બની જાય છે.
Go up to the hills. આવા વાક્યો તમારે બનાવવાના ટ્રાય કરવાના છે. Okay, read the story. અહીંયા આપણને એક સ્ટોરી આપેલી છે, The Boatman and the Scholar. આપણે એ સ્ટોરી વાંચીશું અને એના પછી એના રિલેટેડ જે પણ ક્વેશ્ચન આન્સર હશે એ ચેક કરીશું. રીડિંગ કરીએ આપણે. One day a scholar wanted to cross a big river. He saw a boatman sitting by his boat. એક દિવસ એક સ્કોલર, સ્કોલર એટલે ભણેલો ગણેલો વ્યક્તિ, જે નદીને પાર કરવા આ છેડાથી બીજા છેડા, આ કિનારેથી બીજા કિનારે જવા માંગતો હતો. He wanted to cross a big river. He saw a boatman sitting by his boat. તેણે જોયું કે કિનારે રિવર બેંક પર એક બોટમેન, જે હોડીવાળો માણસ છે, એ પોતાની હોડી જોડે બેઠો હતો. Scholar said, "Hello, boatman, can you take me across the river?" Boatman said, "Yes, of course, please get in." The boatman started rowing the boat slowly. As they moved through the water, the scholar decided to talk. તો સ્કોલર કહે છે બોટમેનને કે "Hello boatman, can you take me to across the river?" તું મને આ નદીની પેલી પાર લઈ જઈશ? તો boatman said, "Yes, of course, આ તો મારું કામ છે, please get in, આવી જાઓ અંદર. And the boatman started rowing the boat slowly. ધીમે ધીમે તેને બોટને રોવિંગ એટલે કે ચલાવવું, પૈસા મારીને આગળ વધારવા લાગ્યો. As they moved through the water, જેવો તેઓ પાણીમાં થઈને પસાર થઈ રહ્યા હતા, the scholar decided to talk. તો જે સ્કોલર હતો, ભણેલો ગણેલો, એ માણસે વિચાર્યું કે આપણે વાત કરીએ. Scholar said, "Do you know anything about science?" એણે કહ્યું કે તને વિજ્ઞાન વિશે કંઈ ખબર છે? Boatman said, "No sir, I never went to school." ના સાહેબ, હું ક્યારે સ્કૂલ ગયો જ નથી. Scholar said, "Oh, that means you have wasted a part of your life." અરે હા, એનો મતલબ તો એ થયો કે તે તારા જીવનનો કેટલોક ભાગ વેસ્ટ કર્યો, વેડફી દીધો. The boatman said nothing. બોટમેને કંઈ ના કહ્યું. And kept rowing. અને તેને હોડીને હલેસા મારવાનું, ચલાવવાનું, આગળ ધપવાનું ચાલુ રાખ્યું. After a while the scholar asked again. થોડીક વાર પછી સ્કોલરે ફરીથી પૂછ્યું, "Did you know about history?" શું તને હિસ્ટ્રી, ઇતિહાસ વિશે કંઈ ખબર છે? Boatman said, "No sir, I only know how to row a boat." ના ના સાહેબ, મને તો ખાલી આ હોડી, આ નાવડીને કઈ રીતે ચલાવવી તેટલું આવડે છે. Scholar said, "What a pity." આહા, કેટલી તારા પર દયા આવે છે. You have wasted half of your life. તે તારા જીવનને અડધું જિંદગી, તારા જિંદગીમાંથી અડધો ભાગ વેડફી નાખ્યો.
The boatman smiled but stayed quiet. Boatman હસે છે, હોડીવાળો ભાઈ હસવા લાગ્યો, સ્માઇલ આપે છે, પરંતુ કંઈ બોલતો નથી. Soon dark clouds appeared in the sky and the wind grew strong. થોડી જ વાર પછી એવું થયું કે આકાશમાં ઘાટા ઘાટા કાળા કાળા વાદળ દેખાવા લાગ્યા, ઘેરાઈ ગયા. And the wind grew strong, અને પવન વધારે ઝડપથી ફૂંકાવા લાગ્યો. Boatman says, "Sir, do you know how to swim?" હવે બોટમેન પૂછે કે સ્કોલરને પૂછે કે સાહેબ, તમને આવડે છે તરવાનું? કઈ રીતે તરાય એ ખબર છે? સ્કોલર સેડ નર્વસલી, થોડો નર્વસ થઈ જાય છે અને કહે, "No, I didn't." ના, સોરી, "No, I don't." ના, મને નથી આવડતું. Suddenly the boat began to shake as wave hit it hard. થોડી વાર પછી અચાનક જ જે બોટ હતી એ હાલક ડોલક થવા લાગે છે અને જેવી એને મોજા હોય છે જોરથી ટકરાય છે અને તે હાલક ડોલક થવા લાગે છે. Water started to come into the boat. પાણી બોટમાં ભરાવા લાગે છે. Boatman said, "Sir, the storm is coming." સાહેબ, તોફાન આવી રહ્યું છે, આવવાનું છે. The boat might sink. કદાચ આપણી હોડી, આપણી નાવડી ડૂબી જાય. If you can't swim, you could be in danger. જો તમે તરશો નહીં તો તમે ખતરામાં મુકાઈ જશો. The scholar became scared. હવે સ્કોલર ડરવા લાગ્યું. ભણેલો ગણેલો જે માણસ હતો એને ડર લાગવા લાગ્યો. Scholar said, "Oh no, please help me." અરે રે, પ્લીઝ મને બચાવ, મને મદદ કર. The boatman smiled kindly. Boatman હસે છે અને એના પર દયા આવે છે. Boatman said, "Don't worry, sir, hold on to me." ચિંતા ના કરો, મને પકડી રાખો. And I will swim us to safety. હું આપણે બંને સેફ સેફલી તરતા તરતા કિનારે જતા રહીશું. With great effort, the boatman swam through the strong currents and took both of them to the shore. તો બોટમેન ખૂબ જ પ્રયત્નો કરે છે, મહા જહેમતે બંને જણાને, એને પોતાની જાત અને પેલા સ્કોલરને તરીને કિનારે લઈ જાય છે. When reached the land, the scholar felt grateful. જ્યારે તેઓ કિનારા ઉપર, જમીન પર પહોંચ્યા, the scholar felt grateful. તે ખૂબ જ એનાથી પ્રભાવિત થયો અને એનો આભારી રહ્યો. Scholar said, "Thank you for saving me." તમારો ખૂબ ખૂબ આભાર મને બચાવવા માટે. Now I feel that skills are more important than information. ના, હવે મને લાગે છે કે આવડત જે છે એ જાણકારીઓ, માહિતી કરતાં ખરેખર ખૂબ જ વધારે મહત્વનું છે. Boatman said, "Everyone knows different things, sir." દરેકને કંઈક જુદું જ આવડતું હોય છે. That's why that's what makes us all important. અને એના કારણે જ આપણે બધા જ મહત્વના છીએ. The scholar smiled and shook hands with the boatman. Scholar હસે છે અને બોટમેન જે છે, હોડીવાળો, એના જોડે હાથ મિલાવે છે. Scholar said, "I won't forget this lesson." હું મારા જિંદગીમાં ક્યારેય આ પાઠ નહીં ભૂલું. Thank you, friend. અને કહે છે કે તારો ખૂબ ખૂબ આભાર, મિત્ર. તો એક સરસ મજાની વાર્તા છે કે everyone has their own skills. દરેકને પોતાની આવડત હોય છે. કોઈ ચિત્ર સારું દોરી શકે, કોઈ આમાં સારો હોય, કોઈ ગણિતમાં સારો, કોઈ વિજ્ઞાન, કોઈ ઇતિહાસ, કોઈને માટીના રમકડા સારા બનાવતા આવડતા હોય, તો બીજા કોઈને બીજું કંઈક સારું આવડતું હોય. કોઈ સાયકલ સારી રીતે ચલાવી શકતું હોય, તો ક્યારેક કોઈક એવો પણ હોય કે જેને સાયકલ ના આવડતી હોય પણ એ બીજું કોઈ સારું એવું કામ કરી જાણતો હોય. તો દરેકને પોતાની સ્કિલ છે અને એટલા માટે આપણે બધા જ મહત્વના છીએ, કારણ કે એક એન્જિનિયર હોય, એ એન્જિનિયર પોતાનું જે કામ છે, મિકેનિકલ કામ જે છે, સારી રીતે જાણતો હોય, પણ એના જ્યારે શૂઝ છે, એના ચપ્પલ છે કે બૂટ થોડા ઘણા તૂટી જાય અથવા તો નવા બનાવવા હોય, તો ત્યારે એને મોચી પાસે જવું પડે અને એ વખતે એની બધી ડિગ્રીઓ સાઈડમાં રહી જાય. એનો શર્ટ સીવવાનો હોય તો દરજી પાસે જવું પડે. તો દરેકને પોતાની સ્કિલ છે, એટલે ક્યારેય આપણે પોતાની આવડત ઉપર, પોતાની માહિતી ઉપર, પોતાની ડિગ્રી ઉપર ઘમંડ ના કરવું જોઈએ અને દરેકને પોતાની એક આવડત છે અને આપણે દરેકનું સન્માન કરવું જોઈએ, દરેકને મહત્વ આપવું જોઈએ. તો સુપર વાર્તા આપી છે, બહુ જ સરસ વાર્તા છે. હવે એ જ વાર્તા ઉપરથી આપણને અહીંયા એક કોઠો આપ્યો છે, Complete the table. અહીંયા કેરેક્ટર એટલે બંને પાત્રોના નામ આપે છે, સ્કોલર અને બોટમેન. What he knows, એ શું જાણતા હતા અને what he does not know, અને શું નથી જાણતા, એના વિશે લખવાનું છે. તો આપણે સૌ પ્રથમ સ્કોલર વિશે વાત કરીએ તો સ્કોલર વિશે લખીએ. શું જાણતો હતો? તો સ્કોલર સાયન્સ જાણે છે and history and other information. Okay, આપણે આટલું પણ લખી શકીએ કે science and history, it is enough. શું નથી જાણતો? તો એને સ્વિમિંગ નથી આવડતું, સ્વિમિંગ નથી જાણતો. ઓકે, બોટમેન શું નથી જાણતો? જાણે છે. તો બોટમેન સ્વિમિંગ જાણે છે, પરંતુ એને સાયન્સ એન્ડ હિસ્ટ્રી વિશેની કોઈ માહિતી નથી, ઇન્ફોર્મેશન નથી જાણતો, એવું પણ કહી શકીએ આપણે શોર્ટ. તો આ બંને આવી વાત છે. હવે આપણને ક્વેશ્ચન્સ પણ આપેલા છે ફ્રેન્ડ્સ અહીંયા. What is right for the scholar to say the boatman wasted his life? What was it right for the scholar to say the boatman wasted his life? No, it was not right. તો પહેલાનો જવાબ આપણે અહીંયા ઉપર લખીશું, No, it was wasn't right. તે યોગ્ય નહોતું, આપણે કોઈને એવું ના કહી શકીએ. સેકન્ડ છે, What lesson did the scholar learn at the end of the story? તો એનો આન્સર આવશે the scholar learn. બીજાનો આન્સર છે, આપણે અહીંથી લખવાનું શરૂ કરીએ સેકન્ડ નંબરનો.